નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, એક સુંદર મજાની વાત છે, ધ્યાનથી સાંભળજો. એક શિકારી હતો. આ શિકારી છે એ જંગલમાં શિકાર કરવા માટે નીકળ્યો. ઉનાળાનો બળબળતો બપોર હતો. શિકારી છે એ શિકાર માટે નીકળ્યો, એને શિકાર ક્યાંય મળતો નથી. શિકારી થાકી અને લોથપોથ થઈ ગયો, પરસેવે રેબઝેબ થઈ ગયો, ક્યાંય શિકાર હાથ ન લાગ્યો. અંતે થાકી અને જે શિકારી છે એ એક મોટા ઝાડ નીચે બેઠો. ઝાડની છાયા નીચે બેસવાથી શિકારી થાકેલો હોવાથી એને ઊંઘ આવવા લાગી, એટલે શિકારી ઝાડની નીચે સૂઈ ગયો. બરાબર બપોરનો સમય, તડકો પણ એટલો જ હતો, એટલે ઝાડના જે પાન હતા એ પાન છે પવનમાં આમ તેમ હલતા હતા, એટલે શિકારીના મોં ઉપર તડકો આવતો હતો. ક્યારેક તડકો આવે, ક્યારેક છાંયો આવે, તલક છાંયો થાય ને એવું થતું હતું. આ સમયે એક હંસ છે, સુંદર હંસ છે, ત્યાંથી નીકળે છે. હંસ જુએ છે કે ઝાડની નીચે શિકારી સૂતો છે અને એની ઊંઘ છે એમાં ખલેલ પહોંચે છે, કારણ કે ઝાડના પાન આમ તેમ હલે છે, જેને કારણે શિકારીના મોં ઉપર ક્યારેક ક્યારેક તડકો આવે છે. હંસ એક પરોપકારી પક્ષી છે, એટલે હંસને દયા આવી અને હંસ છે એ ઝાડની એ ડાળી ઉપર બેઠો અને પોતાની બંને પાંખો છે એને ફેલાવી, એટલે બંને પાંખો છે એનો પડછાયો છે એ શિકારીના મોં ઉપર પડવા લાગ્યો. પડછાયો એટલે કે પાંખોનો છાયો શિકારીના મોં ઉપર પડ્યો, એટલે શિકારીને સરસ મજાની ઊંઘ આવી ગઈ. શિકારી ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો. એવામાં ત્યાં એક કાગડો આવે છે. કાગડો આવે છે અને કાગડો આવી અને જ્યાં હંસ બેઠો હતો એ જ ડાળી ઉપર બેસે છે, હંસની બાજુમાં બેસી જાય છે. કાગડો આમ તેમ જુએ છે બધી બાજુ અને ધીમેકથી જે શિકારી સૂતો હતો એના મોં ઉપર મળ વિસર્જન કરી અને કાગડો ત્યાંથી તરત ઉડી જાય છે. શિકારી ઉપર મળ કરી અને કાગડો ત્યાંથી જલ્દી પલાયન થઈ જાય છે. પોતાના મોં ઉપર કંઈક પડવાથી શિકારી છે એ અફાળો જાગી જાય છે. શિકારી જાગી જાય છે અને ક્રોધિત થાય છે. પોતાના મોં ઉપર પક્ષીની ચરક જોઈ અને શિકારી ક્રોધિત થઈ અને જેવું શિકારી ઉપર જુએ છે તો તે હંસને જુએ છે અને શિકારી મનમાં ધારણા બાંધી લે છે કે આ હંસ છે એણે મારી ઉપર ચરક કરી, અને શિકારી તરત જ પોતાનું ધનુષ્ય બાણ છે એ ચડાવે છે અને હંસ છે એને પોતાના ધનુષ્યથી મારી નાખે છે. હંસ નીચે પડે છે, પરંતુ મરતા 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 પહેલાં હંસ શિકારીને એક સવાલ પૂછે છે કે હે શિકારી, મેં તો તને મદદ કરી હતી, મેં તારી ઉપર સાયો કર્યો હતો, મેં સારા આશયથી તારા મોં ઉપર તડકો આવતો એટલે મારી પાંખ ફેલાવી અને તને સાયો આપ્યો હતો, એટલા માટે તું શાંતિથી સૂતો હતો, છતાં પણ તે મને શા માટે માર્યો? જ્યારે તારા મોં ઉપર એક કાગડાએ છે એ ચરક કર્યું હતું અને કાગડો અહીંથી ઉડી ગયો, પરંતુ મેં તો તને મદદ કરી હતી, છતાં તે મને કેમ માર્યો? ત્યારે એ શિકારી છે એ હંસને કહે છે કે હે હંસ, કાગડો જ્યારે તારી બાજુમાં આવીને બેસી ગયો ત્યારે તારે તરત જ ત્યાંથી ઉડી જવું જોઈતું હતું, કેમ કે કાગડાના મનમાં દુષ્ટતા ભરેલી હતી. અને જ્યારે આપણી બાજુમાં કોઈ દુષ્ટ વ્યક્તિ જ્યારે આવે છે ને ત્યારે આપણે તરત એ સ્થાન છોડી દેવું જોઈએ, કેમ કે એની દુષ્ટતાને લીધે ઘણી વખત એના ખરાબ કર્મનું પરિણામ આપણે પણ ભોગવવું પડતું હોય છે. શિકારીએ હંસને કહ્યું કે જ્યારે કાગડો તારી બાજુમાં આવીને બેઠો ત્યારે તારે ત્યાંથી ચાલ્યું જવું જોઈતું હતું. આ જ રીતે મિત્રો, સંસારમાં પણ આવી જ રીતે હોય છે. આપણે જ્યારે સારું કાર્ય કરી રહ્યા હોય અથવા કોઈને મદદરૂપ થઈ રહ્યા હોય ત્યારે ઘણા દુષ્ટ લોકો આપણી આજુબાજુમાં રહેતા હોય છે, આજુબાજુમાં ફરતા હોય છે. આપણને ખબર પણ નથી હોતી, જે આપણને નુકસાન પહોંચાડવાના ઈરાદા સાથે આપણી આજુબાજુમાં હોય છે. પરંતુ આપણે આવા લોકોને ઓળખી અને ઝડપથી તેમનાથી દૂર થવું જોઈએ, નહીંતર હંસની જેમ આપણે પરોપકારી હોય, આપણે સેવાભાવી હોય, છતાં પણ એ દુષ્ટ લોકોના ખરાબ કર્મનું ફળ ક્યાંક ને ક્યાંક આપણે પણ ભોગવવું પડતું હોય છે. એટલે જ કહેવાય છે ને કે દુષ્ટનો સંગ ક્યારેય કરવો જોઈએ નહીં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.